Dharm Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. કોઈ પણ ઘરમાં મંદિર એ માત્ર પૂજા કે પ્રાર્થનાનું સ્થાન નથી, પરંતુ તમે ત્યાં બેસીને તમારી જાતને સાંસારિક બાબતોથી દૂર રાખી શકો છો, થોડી મિનિટ આપી શકો છો, તમારી જાત સાથે તમે મળી શકો છો. મિત્રો, મંદિર છે એ ક્યારેય ઈંટો કે પથ્થરોનું બનેલા કે ઇમારતનો એક ભાગ ન સમજો. ખરેખર તમારા ઘરમાં મંદિરમાં જો કોઈ વિશેષ સ્થાન હોય તો તમારા ઘરમાં એ મંદિર છે એ ચોક્કસ એટલે ચોક્કસ તમને આ ફળદાયી બનશે, તમારું ગુડ લક બનશે. મિત્રો, બધા ધર્મોમાં પ્રાર્થના માટે વિશેષ સ્થાન છે. મંદિર પણ તેનું એક સ્વરૂપ છે. વાસ્તવમાં જ્યારે આપણે વાસ્તુ વિશેની વાત કરીએ છીએ ત્યારે તે આવરી લેવામાં આવેલા વિસ્તાર એટલે કે ઉત્તર અને પૂર્વ એટલે ઈશાન કોણમાં મંદિર બનાવવાની ભલામણ કરવામાં આવે છે. ઈશાન કોણ હંમેશા આચ્છાદિત વિસ્તારમાંથી જ માપવું જોઈએ. ઘરના મંદિર માટે વ્યક્તિએ ક્યારેય આખા પ્લાનના ઉત્તર પૂર્વ ખૂણાનું માપ જોઈએ નહીં. ઘરનું મંદિર માટે બેસ્ટમાં બેસ્ટ છે ઉત્તર પૂર્વ ખૂણો. જો તમારું ઘર જમીનના આખા પ્લોટ પર બનેલું હોય તો ગ્રાઉન્ડ ફ્લોર પર ન હોય અને બીજા ફ્લોર પર હોય કે કોઈ કિસ્સો હોય, પ્લોટ હોય, આવરી લેવામાં આવેલો હોય તો ઉત્તર પૂર્વ ખૂણો સમાન હશે. ઘરમાં મંદિર માટે સૌથી આદર્શ સ્થળ ઉત્તર પૂર્વ ખૂણાનું હોય છે. આ સિવાય ઉત્તર અથવા પૂર્વ દિશામાં નાના મંદિર બનાવી શકાય છે. બની શકે તો ઘરમાં મંદિર હંમેશા ઉત્તર પૂર્વમાં મધ્યમાં રાખવું જોઈએ. મિત્રો, વાયવ્ય અને અગ્નિ ખૂણામાં મંદિર બનાવવાનું ટાળવું જોઈએ. હંમેશા મંદિરની અંદર મૂર્તિઓ કેવી રાખવી? એકદમ નાની સાઇઝની રાખવી. તમે કોઈ ફોટો રાખો તો નાની કે મોટી કોઈ પણ સાઇઝનો રાખી શકો છો, પરંતુ મૂર્તિ હોય છે એ પ્રતિકાત્મક છે. તેથી આ પ્રમાણે મૂર્તિ છે એનો આકાર અને મહત્ત્વ કોઈ મહત્ત્વ નથી. મંદિરનો દરવાજો કોઈ પણ દિશામાં હોવો જોઈએ, પરંતુ ભગવાનની મૂર્તિ હંમેશા પૂર્વ અથવા પશ્ચિમ તરફ મુખ આવે એ રીતે રાખવા જોઈએ. ક્યારેય મંદિર સીડી નીચે ન હોવું જોઈએ, શૌચાલયની બાજુમાં ન હોવું જોઈએ અથવા તો મંદિર અને શૌચાલયની દિવાલ કોમન હોવી જોઈએ નહીં. બાથરૂમ અને મંદિર ક્યારેય એકબીજાની સામે હોવા જોઈએ નહીં. ઘરમાં મંદિરનું કદ હંમેશા નાનું હોવું જોઈએ. મંદિરનું સામાન્ય કદ મહત્તમ સોળ ચોરસ ફૂટથી વધારે ન હોવું જોઈએ. ઘરનું મંદિર હોય છે એમાં તમારે મંદિર ઉપર ક્યારેય ઇલેક્ટ્રિક વસ્તુનો સામાન ન મૂકવો જોઈએ. આમ કરવાથી પણ તમારા ઘરની અંદર ઘરના જે મેઇન વ્યક્તિ છે એને માનસિક એમ કે સ્ટ્રેસ રહે છે, ટેન્શન રહે છે.